તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, કિસાન કંપનીનું, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અને વ્યાજબી ભાવે આ થ્રેસર વેચવાનું છે. તો હું થ્રેસરની બધી ડિટેલ આપીશ, શું કિંમત છે, કયું મોડેલ છે અને સાથે શું શું મળશે, હું તમને બધી ડિટેલ આપીશ. તો વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ તમને દરરોજ મળી શકે. કિસાન કંપનીનું આ થ્રેસર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ત્રેવીસ ચોવીસના મોડલનું આ થ્રેસર, તમે કન્ડિશન જોઈ શકો છો, ન્યૂ મોડેલ થ્રેસર અને આખું ઓરિજિનલ કલરમાં અને કંપની કલરમાં અને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ જવાબદારી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ તો વદનજીભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ધાણા, જીરું, કઠોળ વગેરે એકદમ ચોખ્ખા નીકળશે અને તમામ કટર, ત્રણ કટર અને જાળી એકવીસ સાથે તમને મળી જશે. વિડીયોની અંદર થ્રેસર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિસાન કંપનીનું ચોખ્ખું થ્રેસર છે, ટોટલ જવાબદારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં, સડો નથી. કિંમતની વાત કરું તો ત્રણ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને કસરા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. વદનજીભાઈના નેવું એક એકસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.